તૂટેલો ઘોડો. ટીના 6 વર્ષની ક્યુટ છોકરી હતી. તેને લાકડાના રમકડાંનો ખૂબ જ શોખ છે. ખાસ કરીને જ્યારે તે 2 વર્ષની હતી ત્યારે તેના કાકાએ ભેટમાં આપેલો એક સુંદર લાકડાનો ઘોડો હતો. લાકડાનો ઘોડો તેનો નજીકનો મિત્ર છે અને તેને પાલતુ પ્રાણી રહ્યો છે. તેને એક 9 વર્ષનો ભાઈ છે. તે પોતાના પરિવાર સાથે જંગલમાં આવેલા એક નેચર રિસોર્ટમાં વેકેશન પર ગઈ હતી. તે પોતાની સાથે લાકડાનો ઘોડો લઈ આવી હતી. તેણે વુડ્સ તેના પરિવાર સાથે તેની રજાની મજા માણી હતી. જ્યારે તેઓ ઘરે પાછા ફરવાની મોજ મનાવી રહ્યા હતા ત્યારે તે તેના ભાઈ સાથે વસ્તુઓ પેક કરી રહી હતી ત્યારે લાકડાનો ઘોડો નીચે પડી ગયો અને એક પગથી તૂટી ગયો. ટીના ખૂબ જ ઉદાસ હતી અને ચૂપચાપ પોતાના ઘોડા માટે રડી રહી હતી. તે ખૂબ જ અસ્વસ્થ હતી. તેઓએ બધી જ વસ્તુઓ પેક કરી અને વુડ્સ છોડી દીધી. આખા પરિવારે એક મીઠી નાની છોકરીને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો, પણ ટીના ખૂબ જ શાંત, ખૂબ જ અસ્વસ્થ હતી. ટીનાના ભાઈએ તેને ખૂબ જ આશ્વાસન આપવાનો પ્રયત્ન કર્યો. તેઓએ બપોરના ભોજન માટે વિરામ લીધો હતો અને ટીનાએ ખાવાની ના પાડી દીધી હતી. તેની મમ્મીએ તેને ખાવાનું ખાવાની વિનંતી કરી. તેણે ખૂબ જ ઓછું ખાવાનું ખાધું. જ્યારે અન્ય લોકો જમતા હતા ત્યારે તે ચૂપચાપ તેમની કારમાં બેઠી હતી. તેનો ભાઈ તેની પાસે આવ્યો અને તેના ગાલ પર ચુંબન કર્યું અને તેને કહ્યું, "ટીના બેટા, ચિંતા ન કર, અસ્વસ્થ ન થાય બેટા. તે ફક્ત લાકડાનું રમકડું છે. ઘોડાને આપણા જેવું જીવન નથી અને તે માત્ર એક નિર્જીવ વસ્તુ છે. તૂટેલો પગ માટે આટલો ઉદાસ ન થયો. જો ઘોડો તેની પૂંછડી ગુમાવે તો પણ તે ઘોડાને નુકસાન પહોંચાડશે નહીં. ચારેય પગ તૂટે તો પણ લાકડાનો ઘોડો એક જ રહે છે. જો ઘોડો માથું ગુમાવે છે તો પણ તે પીડાદાયક નહીં હોય. હું તારા માટે લાકડાનો ઘોડો ખરીદીશ," ટીનાએ જવાબ આપ્યો. "તમને લાગે છે કે મારા પાલતુ રમકડાનો એક પગ તૂટી ગયો છે તેનાથી કોઈ ફરક પડતો નથી?" તેના ભાઈએ જવાબ આપ્યો. "હા બેટા," ટીનાએ જવાબ આપ્યો. "હા ભાઈ, તમારી વાત સાચી છે. જો આ ઉંમરે ઘોડાનું ટુકડા ટુકડા થઈ જાય તો પણ તમારા માટે કોઈ મોટો મુદ્દો નથી. પણ જો હું મારી ઉંમરમાં હોઈશ, જો તારી પાસે મારા જેવું કોઈ પાલતુ પ્રાણી હોત તો તને લાગશે, ઘોડો એક નાનો ભાગ તૂટી જાય તો પણ તેને કેટલું દર્દ થશે." એનો ભાઈ ચૂપચાપ ચાલ્યો ગયો. ટીનાની જેમ જ દરેક પણ અલગ અલગ પાસાઓની અલગ અલગ ફિલિંગ્સ હોય છે જેને આપણે કોઈ મહત્વનું માન્યું નથી. તે કોઈકનો ખજાનો હશે. अगर आपको ये वीडियो अच्छी लगी हो तो हमारी वीडियो को लाइक, शेयर, सब्सक्राइब ज़रूर करें।